ઘરમાં કોઈ નહીં, આપણે કોક ચોરી કરવી પડશે.
હળો કાકા,
તો આવું પણ અત્યારે તો બધા ઘરમાં ઊંઘી શિયાળાના.
તે કોક તો બહાર ઊંઘ્યો છે પણ.
તું પેલી વખત ખબર માર ખવડાવી હતી, લઈ ગયો તો એક ઘેર.
તો કાકા મારી આઈડિયા હતી, પણ તમે બુડો ચોરી કરતા ના આવડે તો ભાઈ મારા જ કોણ
તું જ મરા તો આપણે ચોક જાવું જ પડશે આની જગ્યાએ.
હાર જગ્યાએ ત્યાં આવડે. જે બહાર ઊંઘ્યું હોય ફોન બોન કોઈ ખીચામાં પૈસા પૈસા પડે ને તો ચોરી લઈએ ઘરે હેડે આપણું.
તું પેલી વખત મને માર ખવડાવી હતી, ખબર હે ને તને?
હોય કાકા.
જો માર ખવડાવે ને મન તો તને મારે ને એટલે જ લઈ જાય.
કાકા એવો પ્લાન હે ને આજ તો કે મારે જ નહીં ખાવી પડે, આમ ચોરી મસ્ત થઈ જાય.
આપણે પકડાવા ના જોઈએ ગમે તે થાય.
ગમે ત્યાં કઈ નહીં પકડે એ તો કાકા હું તમે વાત કરો તમે હું એ કહો ભત્રીજો હું તાર.
હેડો આપણે જાવું. આ તો
લે તું મોય ગોન રહ્યા છે, ઠંડી ચેવી પડે, બાર રોડ પર ના ઊંઘાય.
કાકા, મારે ઊંઘ નહીં આવતી.
મોય ઊંઘ નહીં આવતી, આ ઠંડી ચેવી પડે રોડ ઉપર.
કાકા, મને ઊંઘ નહીં આવતી.
આ ફોન લઈને આખો દાડો પડ્યો રહી.
તો જોવો પડે.
પણ મેલીને અંદર હુઈ જાજે, ઊંઘ આવે તો.
એ હારું, એ હારું.
અને આ ગોદડા પેલા કન પડે જોયા હે ને, પથારી કરીને હુઈ જાજે.
વાહ,
હું જાઉં અને ફોન હમણાં મેલ દેજે.
એ મારું ઓળશ્યું, મન તો ઊંઘ આવી. પૈસા શું ફોન પડ્યો, સુઈ જા દે.
પત્રીના બીજા ગામમાં આવી જાય પણ ચોરી તો કરવાની જ છે ને.
પેલી વખતે આપણે પકડી ગયા નકર કરોડપતિ થઈ જાત.
કોઈ સન એટલે ચોરી કરવાની મજા આવશે.
હું હેડજી
આજ તો ચોરી મોટી જ કરવી. તું શકો
ચાલે એક છોકરું જોજે કોઈ ફોન ન હોય એ ઉઠી ના જાય, નકર કાકા આપણી પથારી પૂરી જાય.
ભત્રીજા ઉઠી ના જાય. આમ જો તું આમ
કાકા જડ્યું વાના
હારો તો મેં કહું ઉઠી જા હારે.
હેડજી કાકા નિહારી છે.
આમ નહીં જાવ.
કેવું ખેતરમાં રોજડો બગાડે. એ આ કેવું જો એ ઘરમાં અંદર સોનું મોનું હોય બાર તન તન ના નહીં પાડેલી બાર નહીં ઊંઘવાનું તારે, તું તો ઊંઘી ફોન લઈ.
હો કાકા. લે કાકા, તમને કેટલી જણ કહેવાનું, મને નહીં ઊંઘ આવતી.
મારા ખેતરમાં જાવ, તું ઘરમાં ઊંઘજી.
પણ મને નહીં ઊંઘ આવતી ઘરમાં.
એટલે ઘરમાં હું ઉડા આવડું મોટું રૂપાળું ઘર બની આલી તને, ઉડા ઘરમાં ઊંઘ ના આવે ઉડા.
મારા મોડા સુધી ફોન જોવા જુઓ.
એ જોજે ઘરમાં પડે પડે જો હોય બહાર ના જોવાય, તને ખબર નહીં પડતી.
હા, તો હમણાં જઉં હું.
જતો રહેજે પાહો, હું ખેતરમાં જઉં રોજડો તગડવા.
હા જો.
આવું બગાડી.
એ મને આવતા આવતા તું ઘરમાં જતો રહેજો વરાગજી, નકા આ જોયે તોકો બાયડો રાતો કરી નાખ્યો તારો.
સારું સારું.
હું રોજડા તકડવા જાઉં.
જબરજસ્ત દુખાય હે, ગલ્લો બલ્લો ચાલુ તો જબર મજા આવે. ઈનો પડી લેવા જાવ પછી. લે આવો આવો, લે આ દુકાન જાવ, દુકાન ખુલ્લી હે?
અંદર જો જતા હતા ચમ
લે પેટમાં જબરજસ્ત દુખાય લે.
એટલે નહીં જાવું આપણે દુકાને જાવું, આપણે માં ઘરે હેડો. લેબુ પાણી લેબુ આલું.
લેબુ પડે હે?
હા
લે જહાજ.
હેડો.
ના ના, તમે ઘરે છે તો હશે.
અરે ભૂલી ગયો, હેડો
જબરજસ્ત દુખાય હો.
હેડો, મટી જાવ હો.
ફોન ચોર્યો ભત્રીજા, ઈ ઈ ફોન વેચીને આપણી તાર કાચીનો કલ્લા કરાઈએ ને આમ એવા.
હા, હું કાકા કાચી કાચી આખો દાડો કાચી કલાક કરવા મારો જ વિચારો.
એટલે હું તાર તો હું લાગુ
હું ચેવડો કહેડો થયો, મને હજી પરણાય નહીં.
તો પછી હજી તો વાર છે તારી.
હું વાર હું કહેડો થયો ભાઈ, હું ડોહો થાય તાર પરણાશો?
તાર કાચી રોધી આલે, તને ખબર હે? એક
ઈ તો રોધ્યાલા છે ને તે ચો ના આપડે.
તું જેલમાં પડી રહેતો ને તાણ ઈ ખવડાવતી હતી અમન.
આ રેડો કલાક કરાશું તમારે જો કે
ઉવો પા
હાય, હવે ફોન મેલવા દે. મગ આખું કઈ જાય પણ ઘરમાં જ નહીં ઊંઘ આવી, આટલે જ ઊંઘવા દે.
કમણું ગોમાં જાજી જાય ને તો હમણાં
એવું કોક ઊંઝું જ છે લે તે.
એ બરાબર
હું આખો રાખ ભત્રીજા ઉઠી ના જાય.
ચેક બોલી ને પણ તો જરી બીજું હોય તો જો
તો ફોન મળ્યો એટલે બીજો ના હોય, એક જ હોય.
યાર તો જલ્દી એટલે કમણે કશું.
બે ફોન મળી ગયા આપણું.
હા, પેટમાં જબરજસ્ત દુખાતું હતું, મટી ગયું. મથુરજીનો લેબુ જ કે ચેવો હતો, મજા આવી ગઈ મને તો પીવાની. એક લોટો ભણી પી ગયું.
ચંદુજી ચો જતા અડધી રાતના?
હા હા, ચો જતા? એટલે અમને તો પેટમાં દુખાતું હતું તે પેલા મથુરજી તો હતો.
કોઈ બફોરમ કોઈ ગાધું તું? કોઈ બફોરમ કોઈ ગાધું તું તમે?
હા, મકાઈ ડોડા ખાધા હતા બાફીન,
અલ્યા પછી તો દુખાય જ ન, કાસા કાસા ખવા તો એમાં મરસું મીઠું ખા નાસીને ખવાય લેબુન બે ઉ એ તો તો તમને દુખાય ના.
એ ભૂલી ગયો તો હું. પણ લેબુમાં ઘેર હતું જ નહીં.
તે તમે આમથી ચોકથી આવતા હતા, મચ્છુજીને ઘેર જતા ને?
ઓહો,
મચ્છુજીને ઘેર મારા પાવડો પડે એથી હું ઘેર લેતો જઈશ.
તું ઘેર ગયો તો ત્યાં એ બધી વાત જવા દે.
હા હા.
તમે હતા રાતના ચો જતા?
એટલે આ મારા રહ્યું ને ભૂંડળા, આ પેલા ભૂંડળા તો રોજડો બગાડે બધું, શું કરવાનું કેજો.
હા, ઉવ્વ, મારે બહુ બગાડી.
માર તો એ ચાર વીઘા ઘઉં બગાડે ઉડો.
મારે ખોદી ખોદી ઘઉં પાંચ વીઘા બગાડે.
પેલા તરખુણી એમ એટલે મારા મોહેડા વાળા ચાર વીઘા ઘઉં બગાડી નાખે, શું કરવાનું કેજો.
ઉવ્વ, મારા પાંચ વીઘા આમાં બગાડે ઘઉં, ખોદી ખોદી ભૂંડીએ બગાડ્યું. હા બુડો હું.
અમારે તો શું ખબર, મોયડા હારા સારી રોજડા આવી અને ભૂંડે ખાડો કરીને જતો.
હા, એમ તો અમે મોહરમ તો નહીં આવવા જતા.
એ તમારે તો એક છોકરો આખો દાડો ટોતો હોય એટલે તો
છોકરો ના. હા, હું એ જાઉં. અરે તમે તમારા ઘેર જાઓ, મને થોડું થોડું પેટમાં દુખાવા ચાલુ થયું.
હા રડો તને તમે ખેંચે સુઈ જાજો બા.
હું જાઉં. લે ઓને કીધું તું મારું શું હજુ કે ઘરમાં નહીં ગયું. અરે જગાડવા દે મને ઓને. એય ઉભા ઉભા, ચમ નાહી ગયું ઘરમાં તું?
હવે કાકા હું હ એટલે કાકા મને નહીં ઊંઘ આવતી અંદર, કહું તો હું.
તને કીધું ખરા ઘરમાં જવાનું હતું, ઘરમાં નાહી જાતું. મારું શું ઉભા ઘરમાં જાતું નહીં.
હા લેજો હટજો કાકા.
ઉભા ઘરમાં ઉભા કોબળો લઈ રમું. ફોન પર વિહાર તો લઈ લેજે.
કાકા ફોન તો હોય નહીં,
અરે તારા તાન ઠેકાણ જ નહીં થઈ ગયો ફોન ખાટલામાંથી.
પણ મેં આટલે જ મેલ્યું હતું,
તો તને ના પાડી હતી, તને ઘરમાં ઊંઘવાનું કીધું. આટલું બધું નુકસાન પૂરા થઈ ગયું.
પણ મને ઊંઘ નહીં આવતી.
એ ઘરમાં ઊંઘવાનું હતું બુડા, ફોન આખો ખોયો. નવો હમણાં જ કાલ પમદાર લઈ આવ્યો હતો પંદર હજાર વાળો. આ નવો નીકળ્યો હેરો બુડા. તારા ઠેકાણ જ નહીં. તને કહું છું તું ઘરમાં ઊંઘ, ઊંઘતું નહીં ઘરમાં. મારું છું
પડી પણ હજુ છોકરો આને અંદર નહીં આવ્યો. લઈ જાજે સાચી પડે. હમ હું બેગ સ્વેટર પહેરીને. એ છોકરા, હા કાકા, હું
ઉઠે જ મોય, ઠંડી કેવી આવે?
કાકા અંદર નહીં ઊંઘાતી.
અંદર નહીં ઊંઘ આવતી, આ જોજે ઠંડી કેવી આવે. હેડ મોય હેડ. કોઈ રે વિહાર તો લઈ લેજે પાહો ફોન બોન.
કાકા પેલો ફોન, કાકા ફોન નહીં, કાકા ફોન
ચો મેલો ફોન? ચો મેલો તે?
ફોન નહીં.
હમણાં લઈ આલ્યો, મહિનો થયો નહીં. ઉભો રહેજે. ચો ખોયો તે બતાય. કાકા એકણ જ હતો. કેતો તો અંદર ઊંઘ. હા, અંદર ઊંઘવા કીધું તો આ ચમ ઊંઘ્યો? એટલે ખોયો ને આવો નવો હતો ફોન.
કાકા વાયકાને જ મેલે તમે.
બાપા વાયથી તો જાય જોજે. અમ્મા તાર ભાઈબંધને કોઈ સાગરિયા બાગરિયા મજાક કરી હોય તો ના જાણે તો તો અત્યારે તને એવો જ રોહન એવો દયાળુ.
આ મારો ઓળશું આ ફોન ખોઈ રહ્યું આખો દસ હજાર વાળો.
એ સાગરિયા, ઓન ફોન આલ દે. લીધો જ તે.
મેં નહીં લીધો.
એ ઉઠી તમારો છોકરો અમારો ફોન લઈ ગયો હશે ભૂખો.
તે તે લીધો હે? ગોઠનો અમારે જ ખોવાનો હ.
અમારે અમાર સાગરિયાનો ફોન એટલે ઓનો ઓક છે.
તમે સાગરિયા લઈ ગયો છે
અમાર તો અમારો છોકરો તમારા છોકરાનો ફોન જ કદી લેતો જ નહીં, તમે કહી દઉં.
તો અમારો ના લે.
ઓ તા એ ખાજી મને એક ડોહો હોમ થતી પેલો ચંદુડો નહીં આપણા ગામનો, એના ઘેર જવું પડશે આપણા.
અમારો હા હા હા, એને ઉઠાડીને ના પેલા પૂછીએ કઈ નહીં લીધો.
ઓ લીધો ને તો મારા મારી માની છોકરા
આ લાકડીના ભૂક્કા નાખે તો ઘડીને દે આવું હ.
આ તો મારો એવો કે એટલે તું એ
અને ના જાણે તો આ બેને ઝુલવાહી બરાબર ના વાન તો આજે એને ના જાણે ને તો એવો મારવાનું શેતીનું જ કોમ બતાવવાનું, દળવા તોડી નાખવા.
કોઈ ને વેતા નહીં. શેતીનું કામ વળગા દે. ફોન ફોને લઈ ફોને લઈ રહ્યા હી અને વાતા રાખવા બે બેન મારો છે તમે જો.
ફોન કેવો આવે એ નહીં બતાવું. તું ના જા.
હા હા, પેટમાં રાહત જ મળે છે, મજા આવી ગઈ હો. પેલા મથુરજી ઘેરથી લેબુ પીધું, મજા આવી ગયા. તો મને તો પેટમાં દુખાતું બંધ થઈ ગયું. બહાર જવું પડશે.
બહાર લે, હાલ બી નહીં જાવ તો કૂતરો બુતરો હશે તો ધોતી ખેંચી જાય બહાર. ઊંઘવા દે તાર તો હાલ બી તો ઊંઘવા દે, બાકી પછી મોડા જાઉં બા, બધા ડોહા બેઠા હોય ને તાર જાઉં.
ફોન લઈને બેઠા ને ચેવા ઊંઝાય પાછો તો ખરા.
ના ઘેર. ઓ તારી, આ તો એક્ટિસ આપણા છોકરા.
ઓ તારી ચેવા ઊંઝાય પા આ ફોન ચોરી.
ઓ એ ઉઠ લે.
ઉઠ લે ઉઠ લે.
લે ઊંઘ જવા જા જાય છે, તમે બધો બુડો ઉઠાડો.
અલા તારી ઊંઘજી
અમારા ફોન લઈને ઊંઘ આવે.
લે શેના ફોન?
અમાર છોકરા. અલે ઓ
ફોન નહીં લઈ ગયો અમારા આ વાના ના સાગરિયા ના બધાના
લે ફોન શેના ફોન તમારા?
અલે લઈ ગયું છે ફોન આરા
શેના ફોન મેં તો કહેજી મન
ચોરંટા.
આ અમાર છોકરાના.
આ મારા છોકરાના
ઈ તમારા છોકરાને ઘર હું જોતો
અલ્યા એ મેં તને જોયો હા.
રસ્તા ઉપર તો તમે કીધું મને જાતા હતા.
અલા જુઠડા હો, અમે જોયો.
તે તો હું પેલા મથુરજી ઘેરથી આવતો હતો.
અલ્યા મેં તને જોયો, તું આવતો તો ઈ સાઈડ થી એટલે મેં.
લે ચાલ જો બતાજી ક્યાં જી જી હું તો આ ખેતરમાં જોતો.
આ થઈ નાટક ક્યાં કરી હવે?
અલ્યા નાટક કરે.
સાબુત લાવ, સાબુત
અલ્યા હવે નાટક ના કરે તું.
સાબુત લે, સાબુત લાવ ને તું સાબુત.
અરે હું સાબુ થયો.
હાલે હાલે લે
આઈ લે.
લાવ
સાબુત ચાલ લીધો. લે છોકરા, હું તારા ફોન બતાજી.
ઊભા રહો. આ છોકરા તું જસ્તાન કોણ આવી તી તાર જોડે? મને ખબર, હું તો હોઈ ગયો તો.
લે મુદામાં ક્યાં તો બોલ હે.
ઓ અંતાજી, એ ભલ્યા ઓય મારા છોકરાને રવણ નહીં ભોરે.
અલ્યા
લે જાને કાલે હમણાં ભમાય એવું.
તારાય વેતા નહીં, તારાય વેતા નહીં.
આ જોયું એ
ઓ
સાબુત જો બતાવ, હડા બતાવ. લે છોકરા, હું તારા ફોન ચાલ લીધો
હું આ સાબુતી કો સાબુતી કો
ઓય એને કોલરની ચાલવાનું તું તાજો.
તે કોલેજ દાડા અટકે દે હમણાં ભમાય.
બસ સાબુતી તમારું કોઈ કોણ?
લે માથું ચાલે લો હડો.
એટલે એ માથુરી તા જેવું ચોરંટું જ છે.
એ મત. હા તે તઈ બે ભેગા મળીને ચોરી કરો.
લે મધુર હું છોડા તો લે ભમાય જતું રે તું વાંચી નાખ, મગજ મારી કાઠું ના આરોપ નહીં નાખ ખોટા ખાલી.
એક દાડમાં છોકરાનો
આરોપ છે ને તમે, આરોપ છે ને નાખો તમે મારા પર.
હાલો તને હવે નક્કી કરીએ કોણ લઈ ગયું ફોન.
હેડ લે ઉધા લે, ઉધા લે હેડ.
હાલો જો
ઓય એને કોલરની ચાલવાનો લ્યા.
લે તું હેડ ને કમલા અટકાઈ દે.
ઊંઘે નહીં આવતી, શું કરું?
બેઠા જો તમને સાબુત લાવડાવી દો.
આપણે વાત વાપરીએ બધી.
હા દો, આવો આવો.
આ ચંદુજી આવો.
આવો આવો મથુર
મેં કર્યો રામ રામ કરો. આ તમે ધોકું નાખ્યું છે તું આમ.
રામ રામ તો કર, એટલું
હા
નહીં નાખો.
શીખવાડવાનું હોય.
કેમ આયા છે?
અરે માથુજી ઉભા રહો તમે. લે બે બે હો કે બે હો.
આ બે લો.
એટલે તમે રા, હું તમારા ઘેર હમણાં હમણાં જાતો તો ગલે, તો હું તમારા ઘેર શું કરવા આવ્યો તો કહેજો ભાઈ.
હા હા, ચોરી કરવા ના.
ચોરી કરો.
એટલે હમણાં ચૂપ થાવ કાલે.
ઓન પેટમાં દુખાતો તો ને, ઓન પેટમાં દુખાતો તો ને તે લેબુ શરબત પીવા આયા હતા.
ઓ
લે આપણી લે
લે લે આબુ અને સોરી પીતા હશે.
હું પીવા લઈ ગયો તો.
આ લેબુ ચાલ ભીતર લેબુ
ના, સોરી નતો પીધો, બોલાઈ
ઓય એને લે.
લેબુ હારે આ તો હું નતો લાયો.
આમ
સમાધાનમાં ગયો તો મજા આવી ગઈ, મોડું થઈ ગયું.
બોલો
એટલે આ છે બખાડો કરી અત્યારે અત્યારે જવા દેજો.
લે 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 આવો આવો સરપંચ, આવો
આવો
આ આગેવાન
આવો આવો આવો.
આવો.
લે સરપંચ આવો આવો તાકો.
આ કી એટલે સરપંચ નહીં લે, આગેવાન છે લ્યા.
હા, આગળ ભૂલી જવાનું તમે.
ભૂલી જો યાર તમે.
એટલે તમે ચૂપ થો ને.
હા બોલો હેડો.
તમે બંધ કરજો.
એટલે તમે ચૂપ થો ને બધું હું જો ચૂપ થા કાલે.
હાલો બેઠા.
કેમ ઊભા હો તમે?
લે આવો આ મિલ્યા હા
હું કહું તમને, ઉભા રહો.
ફરકો.
હા કઈ બાર તો
જો અમારા ને અરે જાતા હતા
હમ હમ
હા
તે પછી આ ખલજી જ્યાં ખલજી
હું આમ
કોણ ઘેર આવતું હતું?
તે ઈએ જા ઈએ જાતા હતા. પછી ઓન ઉપર ખોવામાં ને આ સાગરિયાનો નોનું બે ને વિપુલિયાનો ફોન ખોવાનો, એટલે આ ખલજી એના ઉપર ખોટો આરોપ નાખ્યો, ખોટો આરોપ નાખ્યો.
આમાં ઉપર આરોપ નાખી લે, વગર વાંકનો વગર વાંકનો આરોપ કા નાખો?
ઉપર તો હવે અરે આના હી નહીં અને આ બેન ફોન ખોવાના, હવે એનું શું કરવું?
તે અમે એવું કરે લે?
આ એ માર ઘર કોરાથી આવતા હતા એટલે હું જો.
તે હું તમારા ઘર સાઈડ છું, મથુરજીનું ઘર સાઈડ તો
પણ એમ નહીં, તમે તમારા છોકરાને મેં તો તમે કીધું હતું કે તમે ઘરમાં ઊંઘાડો, તમે મોને ને
આ તમારું અભલ્યું તો આવા દાડા ના હોત.
કોણ કન ઓન કોણ કન તો આઈ રીસડા પાછી, કોણ કન તો આઈ રીસડા
ફોન ગોતવાના અડધી રાતે.
એટલે એમ નહીં આગેવાન,
તમને પાછા તું નાખો.
કોણ કહેવાના?
આ આગેવાન આગેવાન હું આ વાના કીધું તું કે તું લે ઘરમાં હું હું
ઉવ
મુએ વાને
પણ આ એક
રોધો.
ફોન કીધું હ.
એક બે અટકાઈ ના દેવાય, એ તમારે ના અટકાઈ દેવાય.
અલે આ ચાર પાંચ અટકાઈ દીધી મારું શું તો આય નતું માનતું.
કેટલી અટકાય પૂછો કે
હવે અમારે ભૂલ થઈ ગઈ, હવે અમે અંદર ઊંઘશું અને ફોન બોન નહીં લઈએ.
અંદર ઊંઘવાનું એ પાછું
હવે અમે ફોન આલવો નહીં,
તમે ખેતરમાં વળગાડવાના આવ્યો અમે
તો તમે હાલતા ના આવે.
શેતી શેતીમાં જ વળગાડવાના
વળગાડી દો પાવડા, હાલતા હાથમાં દાખલો કાઢી દો, દાખલો ને હાલમાંથી બે બે
બીજી પાંચ વીઘા જ બીજી
પોચ વીઘા હજુ આને આલવી બીજી
નો
નવી બીજી લેવી હે,
બીજી કરો.
તમે ખેતરમાં કામ કરાવશો તો જ તમને ખબર મજા થાય, નકર નહીં થાય.
ઓનો ના આલવી.
હવે અમે હવે વાયને ફોન આલવા જ નહીં.
એ આ ધોકું.